જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે જ્યારે જ્યારે આપણે ધાર્મિક કાર્યક્રમોમાં જઈએ છીએ, કોઈ પણ ધાર્મિક પૂજા પાઠ હોય, હવન હોય, યજ્ઞ હોય, કથા હોય, સત્સંગ હોય, તો તેમાં આપણે બાળકોને સાથે ન લઈ જવાનો આગ્રહ વધુ રાખીએ છીએ. બાળકો નાના હોય તો એમ વિચાર આવે કે નાના બાળકોનું ત્યાં શું કામ છે, પોતે પણ નહીં સાંભળે ને આપણને પણ નહીં સાંભળવાનું. કથામાં ગયા હોય, ક્યાંય સત્સંગમાં ગયા હોય, કીર્તનમાં ગયા હોય, બાળકો થોડા મોટા હોય, યુવાન હોય, તેમની ઉચ્ચ શિક્ષાઓ ચાલતી હોય, સ્કૂલ છે, ટ્યુશન છે, ક્લાસીસ છે, તો એમાં બધામાં વ્યસ્ત હોય, તો એમ થાય બાળકોને ક્યાં ખોટા હેરાન કરવા, અને આપણે એમને એ બધા ધાર્મિક ક્રમમાં ન લઈ જતા. પરંતુ શું ખરેખર બાળકો છે, યુવાનો છે, આજની જે નવી યુવા પેઢી છે, એમને ધાર્મિક કોઈ પણ ક્રમ હોય, કથા કહી લો, સત્સંગ કહી લો, ત્યાં જવાની આવશ્યકતા છે કે નહીં, તે આપણે એક એક વિષય પર ધ્યાન દઈએ કે બાળકોને અને યુવાનોને આજે સત્સંગ અને કથામાં જવાની આવશ્યકતા કેટલી બધી આવી ગઈ છે તે આપણને હજુ જાણ જ નથી. અત્યારે બાળકો પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વધી રહ્યા છે. પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવી અન્ય ધર્મોનું પાલન કરવું, અન્ય ધર્મને પોતાના ધર્મ માનીને સમજવું. બધા ધર્મોનું સન્માન હોવું જોઈએ, બધા ધર્મોનું મનમાં માન હોવું જોઈએ, પરંતુ અત્યારે યુવાન પોતાના ધર્મને સમજી શકતો નથી. હું કયા ધર્મમાંથી આવું છું, મારો સનાતન ધર્મ એ આદિ અનાદિકાળથી શાશ્વત છે, એ આજે યુવાન સમજી શકતો નથી અને કોઈ પણ સંસ્કૃતિને અપનાવી રહ્યો છે, કોઈ પણ પગલાં ભરી રહ્યો છે, કોઈ પણ માર્ગ પર જઈ રહ્યો છે.
તો આ બધું થવાના કારણો શું છે કે આજે બાળકો કથાઓથી દૂર થઈ ગયા છે, સત્સંગથી દૂર થઈ ગયા છે? કેમ કે બાળકોના જીવનમાં જ્યારે જ્યારે સત્સંગ આવે છે, કથા આવે છે, ત્યારે ત્યારે એમને એ વાતની જાણ થાય છે, સત્ય અસત્ય શું છે એમને એ વાતની જાણ થાય છે. આ કરવાથી આ થાય અને આ કરવાથી પેલું થાય, એમને એ વાતની જાણ થાય છે. હવે મનમાં વિચાર આવે, ચલો કથા સત્સંગ તો ઠીક, પરંતુ બાળકોને ગૌસેવાની પણ શું જરૂર છે? ગૌસેવા કરવાની પણ શું જરૂર છે? એમને ક્યાં આ બધું ખબર પડે છે? ગૌસેવા કરવામાં શું ભાવ હોય, શું કામ કરવી જોઈએ, કરવાથી શું મળશે, શું થશે, પહેલા પહેલા કોને કરી હતી, એ બધું એમને ક્યાં ખબર છે? ખબર નથી તો ખબર કરાવો ને. આજે યદિ આપ આપણા ધર્મ વિશેની જાણકારી, આપણા ધર્મ શું છે, આપણા ધર્મમાં કેવા શૂરવીરો થયા, કેવી વીરાંગનાઓ થઈ, કેવી શૌર્ય કથાઓ આવે છે, કેવા લોકગીત આવે છે, કેવા દુહા આવે છે, કેવા છંદ, કેવી કહેવતો, એ બધું આપણે નહીં બતાવીએ તો અન્ય સંસ્કૃતિનું એમને બધું પીગળાવી જશે. એ બાળકોને મનમાં અને પાશ્ચાત્ય સંસ્કૃતિ આજે બેસી રહી છે, આધુનિક સંસ્કૃતિ જેને કહેવામાં આવે છે, આધુનિકતા વધુ પડતી આજે આવી રહી છે. એ વધુ પડતી આધુનિકતામાં બાળકો પોતાની જડને ભૂલી રહ્યા છે. યુવાનો આજના પોતાની જડને ભૂલી રહ્યા છે. હવે એમ કહી શકીએ કે ભારતના ઉજ્જવલ ભવિષ્યની જડ, ભારતની સંસ્કૃતિની જડ, આજના યુવાનોને લક્ષ્ય પ્રાપ્ત કરવું છે તેની જડ અને આપણા સનાતન ધર્મની જડ જ ગૌમાતા છે. જડ જેને મૂળ કહેવામાં આવે એ ગૌમાતા છે, તેમાં કોઈ સંદેહ નથી. તો જે પ્રકારે આપણે એક ઉદાહરણ લઈએ, જે પ્રકારે એક વૃક્ષ હોય છે, હવે એ વૃક્ષ જ્યાં સુધી એની જડ સાથે, એના મૂળ સાથે જોડાયેલું રહે છે, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ તેને આવીને ડગમગાવી શકતો નથી. હા, કોઈ વ્યક્તિ કોઈ સાધનો લઈને આવે, યંત્રો લઈને આવે અને તેમાં તેને વૃક્ષને કાપવાનો પ્રયાસ કરે તો કપાઈ શકે છે, પરંતુ એકલો વ્યક્તિ ઊભો હોય, એ વ્યક્તિ પોતાના હાથો દ્વારા એ વૃક્ષને હલાવી નહીં શકે, કેમ કે એ વૃક્ષ પોતાની જડ, પોતાના મૂળ સાથે જોડાયેલો છે. તો એ જ પ્રકારે આજે આપણા યુવાનો, આજે આપણા બાળકો આપણી જડ સાથેથી દૂર થતા જાય છે. આપણી જડ શું છે, આપણું મૂળ શું છે? તો ગૌમાતા છે. અને એનાથી દૂર થતા જાય છે, એટલા માટે કોઈ પણ વ્યક્તિ આવીને એને ડગમગાવી જાય છે, કોઈ પણ વ્યક્તિ આવીને એના વિચારોને હલાવી જાય છે, કોઈ પણ વ્યક્તિ આવીને એના જીવનને હલાવી જાય છે, એના જીવનમાં અન્ય માર્ગ, અન્ય સંસ્કૃતિ, અન્ય આધુનિકતાઓનું બીજ રોપણ કરી જાય છે.
પરંતુ એક વૃક્ષ જ્યારે જ્યારે એક વૃક્ષનું રોપણ કરવામાં આવે છે, ત્યારે ત્યારે જ્યારે એનું બીજ રોપણ યદિ યોગ્ય રીતે કરવામાં આવે તો એ વૃક્ષ આગળ સમય પસાર થતા એક વિશાળ વૃક્ષ બને છે. એ નાનું બીજ હોય, નાનું જે બીજ હોય, નાનું આપણે જે ઝાડવું હોય, એ આગળ જતા વિશાળ વૃક્ષનું રૂપ ધારણ કરે છે અને આગળ સમય પસાર થતા સમયે સમયે ફળ આપે છે, પાન આપે છે. એના પાનથી આપણે અનેક આયુર્વેદિક ઔષધિઓ બનાવી શકીએ છીએ. તેની છાયામાં લોકો પોતાનો પોતાનો વિશ્રામ કરે છે, તેની છાયામાં બેસે છે, ઠંડકમાં બેસે છે. તો આગળ ચાલતા એ વૃક્ષ અનેક ફાયદાઓ બધાને આપે છે, અનેક લાભ બધાને આપે છે. તો એ જ પ્રકારે યદિ બાળકોના મનમાં સંસ્કારોનું બીજ રોપણ, ગૌસેવાનું બીજ રોપણ બાળપણથી જ કરવામાં આવે અને સુયોગ્ય પ્રકારથી કરવામાં આવે તો બાળકો આગળ જઈને ભારતનું ઉજ્જવલ ભવિષ્ય બની શકે છે, આગળ જઈને ભારતના વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે છે, પોતાના રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે છે, એમાં કોઈ સંશય નથી. તો એ જ પ્રકારે આજે આપણા જડ, આજે આપણું મૂળ ભારતની સંસ્કૃતિનો જે સ્ત્રોત છે એ ગૌમાતા છે અને એ ગૌમાતાથી જ આજે આપણે દૂર થતા જઈએ છીએ. એનું કારણ શું છે? આધુનિક સંસ્કૃતિ. મોડર્ન થઈ ગયા છીએ આપણે, આધુનિક બની ગયા છીએ આપણે. આખો દિવસ આપણે બાળકોનું જીવન જોઈએ તો મોબાઈલ અને ઇન્ટરનેટમાંથી બહાર આવતું જ નથી. બહાર રમવા જવું, બહાર માતા પિતાની પાસે બેસીને એમની જે બધા એમના જે સંઘર્ષ છે તેને સાંભળવું, માતા પિતાએ જે કાર્ય કર્યા છે એને સાંભળવું, માતા પિતાએ કેવા સંઘર્ષ કર્યા છે એને સાંભળવું, માતા પિતાની અન્ય જે કથાઓ હોય એને સાંભળવું, એના જીવનના પ્રસંગો હોય એમને સાંભળવું, આજે એ બધું લુપ્ત થતું જાય છે. કેમ કે આજે આપણા મનમાં એવી તામસિકતા પ્રગટ થઈ ગઈ છે. તામસિક ખોરાક ખાઈ રહ્યા છીએ, તામસિક આહાર લઈ રહ્યા છીએ, તામસિક સ્થાનો પર જઈ રહ્યા છીએ અને એના કારણે આજે આપણું મન અને દેહ એ તામસિક થઈ ગયું છે, આપણી બુદ્ધિ એ તામસિક થઈ ગઈ છે. તો એટલા માટે હવે બાળકો આજે ખરેખર એટલા ડિપ્રેશનમાં જઈ રહ્યા છે, ખરેખર એટલું એમના જીવનમાં એવું ચિંતાગ્રસ્ત જીવન બની રહ્યું છે કે આજે 12-12 વર્ષના બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. એ ખરેખર દુઃખદ વાત છે, એ ખરેખર બોલવા જેવી વાત પણ નથી. આવા આવા બાળકો કે જે હજી નાના છે, જેને રમવાની ઉંમર છે, ખેલવાની ઉંમર છે, બહાર જવાની ઉંમર છે, ખાવા પીવાની ઉંમર છે, એ ઉંમરમાં બાળકો પર કેન્સર થઈ રહ્યા છે, બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે, ડિપ્રેશન થઈ રહ્યું છે, ચિંતા થઈ રહી છે અને બાળકો આજે એવી ચિંતાગ્રસ્ત જીવનમાં જીવી રહ્યા છે. તો આ બધું થવાનું કારણ જ એ છે કે આપણે આપણા મૂળ, આપણા જડથી દૂર ભાગી રહ્યા છીએ.
અને વિચાર આવે કે આ બધું શું થઈ રહ્યું છે? આજે ખરેખર બાળકો સાથે જે પણ દુષ્કૃત્ય થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જવાબદાર આપણે માતા પિતા છે, કે એ માતા પિતા એને નાનપણથી, બાળપણથી સમજાવી શકતા નથી, કે એ બાળકમાં સંસ્કારોનું બીજ રોપણ કરી શકતા નથી કે આજે આપણું બાળક આજે કોઈ પણ બીજા અન્ય વ્યક્તિઓની વાતોમાં આવી જાય છે અને અન્ય વ્યક્તિઓની વાતોમાં આવીને એમની વાતો માનવા લાગે છે. આજે 10-10 વર્ષની દીકરીઓ પોતાના ઘરેથી ભાગી રહી છે, તો એ બધું કારણ શું છે? કે એમને એ પ્રેમ ઘરમાં મળતો નથી, એટલા માટે એ પ્રેમની શોધમાં જ્યારે બહાર નીકળે છે ત્યારે કોઈ પણ અન્ય માર્ગનો વ્યક્તિ આવીને એને પોતાની વાતોમાં બહેલાવી ફુસલાવીને લઈ જાય છે. તો એમાં વાંક કોનો છે? આપણા સમાજનો છે, આપણો છે, આપણા માતા પિતાનો છે. કેમ કે બાળકોને જેવું સમજાવવામાં આવશે તેવું જે સમજશે. આપ જેવું કરી રહ્યા છો એવું જોઈને બાળકો કરશે. આપ કરી રહ્યા છો કંઈક જુદું, શીખડાવી રહ્યા છો કંઈક જુદું, તો બાળકોના મગજમાં જ કંઈક જુદું બેસવાનું છે, એમાં કોઈ સંદેહ નથી. તો એટલા માટે આજે જે વાતાવરણ બની રહ્યું છે, આજે આપણા આસપાસ જે માહોલ બની રહ્યો છે, તેને રોકવા માટે બાળકોમાં સુસંસ્કૃત પ્રકારથી સંસ્કાર આપવા માટે અને એમને સુસંસ્કૃત કરવા માટે શું કરવું જોઈએ? તો પહેલો તો બધી મુશ્કેલીઓ, બાળકો કોઈ પણ માર્ગ પર છે, કંઈ પણ કરી રહ્યા છે, કોઈની પણ વાતોમાં આવી રહ્યા છે, ખરેખર તામસિક વૃત્તિના થઈ ગયા છે, તો પણ એનો સૌથી પહેલો ઉપાય છે ગૌ સેવા. અને ગૌ સેવા પણ ન કરે તો એમનાથી સૌથી પહેલો ઉપાય છે ગૌ કથા શ્રવણ કરવું. મનમાં વિચાર આવે, હવે બાળકોથી ગૌ સેવા કરાવીને શું થઈ જશે? અનેક પ્રકારના એવા કારણો છે કે જો બાળકો ગૌ સેવા કરવાનું પ્રારંભ કરશે તો બાળપણથી જ તેમનામાં સેવા, પરોપકારિતા, દીનતા, દયા અને એમનામાં સેવા ભાવ નામનું બીજ રોપણ થશે. કોઈની સેવા કરવી, કોઈ પર દયા કરવી, આપણે દીનતા ભાવ બતાવવો, તેમનામાં એ પ્રકારથી એમનામાં બીજ રોપણ થશે અને એમનું શરીર અને એમનું મન સાંસ્કૃતિક પ્રકારથી પરિપક્વ બનશે, આધ્યાત્મિક રીતે પરિપક્વતા આવશે અને એ સંતુલિત જીવન જીવશે. આજના આ જમાનામાં, આ ચતુર્થ યુગમાં ખરેખર સંતુલિત જીવન જીવવું એ બહુ કઠિન છે. કેમ કે જે મળે એમાં સંતોષ નથી, જે નથી મળતું એને પામવાની ઈચ્છામાં આપણે દોડી રહ્યા છીએ, એટલા માટે જીવન અસંતુલિત જ છે. બાળકોને કંઈ પણ આપણે આપીએ છીએ, કંઈ પણ આપણે આપીએ છીએ, અને જ્યારે બે વસ્તુ આપણે ઓછી આપીએ છીએ ત્યારે બાળકોને સંતોષ નથી. તેનું કારણ છે અસંતુલિત મન અને અસંતુલિત જીવન.
કે જ્યારે જીવનમાં સંતુલન આવે છે ત્યારે આપણે જીવનમાં કંઈ પણ મળે, કંઈ પણ ન મળે તો પણ એની દુઃખી થવાના કારણો ઓછા થઈ જાય છે. તો એટલા માટે ગૌસેવા કરીને બાળકો સંતુલિત જીવન જીવતા શીખે છે, બાળકોમાં એવું તેજ આવે છે, બાળકોની બુદ્ધિ તેજ બને છે. અને જ્યારે જ્યારે ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોનો જ્યારે આહાર રૂપે, ભોજન રૂપે લે છે ત્યારે બાળકોમાં ખરેખર શુદ્ધતા, પવિત્રતા અને સાત્વિકતા આવે છે. અને અત્યારે સાત્વિકતાની આવશ્યકતા ખરેખર ખૂબ છે. આજના યુવાનોમાં સાત્વિકતા હોવી, બુદ્ધિ તેજ હોવી, મન પવિત્ર હોવું, મન શુદ્ધ હોવું એ ખૂબ આવશ્યક છે. એટલા માટે ગૌસેવા જ્યારે જ્યારે યુવાન કરે છે ત્યારે ત્યારે એમના જીવનમાં સાત્વિકતા આવે છે, એમનું જીવન સાત્વિક બને છે. આજના જે પણ બાળકો બહારનું ભોજન લઈ રહ્યા છે, અન્ય સ્થાનો પર ભોજન કરી રહ્યા છે, તો એ બધું કરવાથી બાળકો ક્યારે બચશે? જ્યારે એમના મન સાત્વિક હશે ત્યારે, એમના મનમાં પવિત્રતા હશે ત્યારે. તો એમનું મન સાત્વિક બને તેના માટે ગૌમાતાનું દુગ્ધ એ સૌ પ્રથમ આહાર છે. દેશી ગૌમાતાનું દુગ્ધ નિત્ય પોતાના બાળકોને, પોતાના ઘરમાં જે યુવાન બાળકો હોય તેમને પીવડાવો, જેનાથી એમના મનમાં સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ થશે અને એમને સાત્વિક ઉર્જા એમના મનમાં પ્રગટ થશે. તેમનાથી એમના મનમાં સાત્વિક વિચારો આવશે, સાત્વિક વિચારો આવશે તો સાત્વિક ક્રમ કરશે, સાત્વિક કાર્યો કરશે અને જેનાથી એમનું જીવન ખરેખર પરિવર્તિત થઈ શકે છે. અને જ્યારે જ્યારે ગૌસેવા કરે છે ત્યારે ત્યારે એમના જીવનમાં પરોપકારિતા આવે છે. અન્ય જીવો પર દયા કરવી, અન્ય પશુ પક્ષીઓ પર દયા કરવી, પ્રકૃતિ સાથેનો પ્રેમ થવો, ધરતી માતા સાથે પ્રેમ થવો, ભારત માતા સાથે, ભારત માતા માટે પોતાના મનમાં માન અને સન્માન હોવું, આ બધું બાળકોમાં આપમેળે આવી જાય છે. આપ માત્ર ગૌસેવા કરાવો અને ગૌસેવા કરતા કરતા ધાર્મિક પ્રકારથી, આધ્યાત્મિક પ્રકારથી અને સાંસ્કૃતિક પ્રકારથી એનામાં સંસ્કાર કઈ રીતે જાય છે એ ગૌમાતાને જોવાનું છે, એ ગૌમાતા જોઈ લે છે. પરંતુ ગૌસેવાના માર્ગ પર આપે ચલાવવાના છે. અને જ્યારે ધાર્મિક પ્રકારથી, સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી બાળકો સુસંસ્કૃત થાય છે ત્યારે એ બાળકોનું ઉજ્જવલ ભવિષ્ય છે, એ ભારતનું ઉજ્જવલ ભવિષ્ય છે, તેમાં કોઈ સંશય છે નહીં. અને આજે આપણા ભારતને એક સુસંસ્કૃત યુવાનની અતિ આવશ્યકતા છે, જે આજે અખંડ ભારત બનવા જઈ રહ્યું છે, હિન્દુ રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે, તો એમાં જે સુસંસ્કૃત બાળકોની આવશ્યકતા હોવી જોઈએ એ સુસંસ્કૃત બાળકો આપણે ક્યાંથી લાવવા? તો ગૌસેવા કરીને જ એ બાળકો આપણા પાસે આવી શકે.
ગૌસેવા કરીને જ આપણા જ કોઈના ઘરમાંથી એવા બાળકો નીકળી શકે જે અખંડ ભારત રાખી શકે, જે હિન્દુ રાષ્ટ્રમાં પોતાનું યોગદાન આપી શકે, જે ગૌમાતાને ન્યાય અપાવી શકે, જે ગૌમાતાનું સંરક્ષણ કરી શકે. પરંતુ આજે આપણે પોતાનું રક્ષા કરી શકતા નથી, પોતાનું જ સંરક્ષણ કરી શકતા નથી, તો એમાં ગૌમાતાની રક્ષા કરવા ક્યાંથી નીકળીએ? મનમાં એવા વિચાર આવે, ગૌરક્ષા કરીએ, એવા નારાઓ લાગે, બોર્ડ બનાવે, એવા મોરચાઓ કાઢે, રેલીઓ કાઢે, એ બધું ઉચિત છે, બધું સત્ય છે. પરંતુ એમાં પોતાની રક્ષા તો પહેલા જોવો, પોતાના પરિવારની રક્ષા તો પહેલા જોવો. આજે આપણો યુવા કયા ખાડામાં જઈ રહ્યો છે એ તો પહેલા જોવો, ત્યારબાદ આપણે ગૌમાતાની રક્ષાનું જોશું. તો આજે ગૌરક્ષા ગૌરક્ષા પછી કરીએ, પહેલા ગૌમાતાની સેવાથી પોતાની રક્ષા થાય છે એ વાતની અનુભૂતિ તો કરીએ. કેમ કે ગૌરક્ષા જ્યારે જ્યારે થશે ત્યારે ત્યારે પોતાની રક્ષા થશે. તો એટલા માટે બાળકોનું ખરેખર જીવન બદલાઈ શકે છે, યુવાનોનું જીવન બદલાઈ શકે છે. તો આજે એ તો સમજી લીધું ગૌસેવા કરીને બાળકોના જીવનમાં શું થશે, શું નહીં થાય, પરંતુ હવે બાળકોથી ગૌસેવા કરાવવી કેમ અને એવું તે બાળકોને શું પ્રાપ્ત થઈ જશે ગૌસેવા કરીને કે જે ગૌસેવા કર્યા વગર નહીં પ્રાપ્ત કરી શકે? મનમાં એવો વિચાર આવે ને કે એવું પ્રાપ્ત શું થશે? મનુષ્યને જ્યારે ફાયદાની વાત થાય ત્યારે એ વાત વધારે એના મગજમાં બેસે છે. તો પહેલું કારણ જોઈએ કે બાળકો જ્યારે જ્યારે, યુવાનો જ્યારે જ્યારે ગૌસેવા કરે છે ત્યારે ત્યારે એમને 33 કોટી દેવતાઓનો આશીર્વાદ એકી સાથે એકી સમય પર પ્રાપ્ત થાય છે. જ્યારે જ્યારે, કેમ કે બાળકો ભગવાનનું સ્વરૂપ છે અને સાક્ષાત શ્રી કૃષ્ણ જ્યારે જ્યારે ગૌસેવા કરતા હતા ત્યારે ત્યારે સાક્ષાત દેવતાઓ પણ એ દ્રશ્યને જોવા માટે લાલાયિત રહેતા હતા. દેવતાઓ પણ એ દ્રશ્યને જોવા માટે સદૈવ ઉત્સાહિત રહેતા હતા. તો એટલા માટે જ્યારે જ્યારે ગૌસેવા કરે છે ત્યારે ત્યારે સદૈવ એમને 33 કોટી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ જ્યારે યુવાનો ગૌસેવા કરે છે તો એમને ભગવત કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવત સંપર્ક કરી શકે છે, અર્થાત ભગવાન સાથે વાર્તાલાપ કરી શકે છે. બીજું અત્યારે વ્યક્તિઓને જોઈએ શું, ભગવાન સાથે વાર્તાલાપ કરી શકે, ભગવાનને શું ઈચ્છાઓ, મનોકામનાઓ છે, ફરિયાદ છે, બધું કરી શકે અને ભગવાન આપણને વળતરમાં જવાબ આપે. તો અત્યારે આપણે મોટા મોટા વ્યક્તિઓનો સંપર્ક બહુ રાખીએ છીએ. પેલા વ્યક્તિનો સંપર્ક મળી જાય તો બહુ મને ફાયદો થશે, કોઈ બીજા મોટા વ્યક્તિ છે એનો નંબર મળી જાય, સંપર્ક અર્થાત નંબર, ફોન નંબર એ મળી જાય, એના સંપર્કમાં રહીશું તો મને આગળ લાભ થશે, પેલા વ્યક્તિના સંપર્કમાં લઈશું તો મને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં આવે, કોઈ પણ પ્રકારે મુશ્કેલી આવે હું એને ફોન કરીશ, મને એક ફોનમાં મારું કામ થઈ જશે. અત્યારે આપણે એ કરી રહ્યા છીએ.
પરંતુ ખરેખર વ્યક્તિઓ સાથેના સંપર્ક બનાવવામાં આપણે ભગવાન સાથેનો સંપર્ક ભૂલી જતા જઈએ છીએ, ભૂલતા જઈએ છીએ કે ભગવત સંપર્ક કઈ પ્રકારે કરવો એ સાધનો, એ કારણો આપણે ભૂલતા જઈએ છીએ. અને અન્ય વ્યક્તિઓના સંપર્કોમાં આપણે લાગ્યા છીએ, લાગ્યા છીએ, પેલાનો સંપર્ક, પેલાનો સંપર્ક, પેલે ત્યાં જઈ આવીએ, પરંતુ એ બધું કરવામાં આપણે ક્યારે આપણા હાથમાંથી ભગવત સંપર્ક છૂટી ગયો એ આપણે ભૂલી ગયા. તો એ જ ભગવત સંપર્ક ફરીથી આપણે સ્મરણમાં લાવીએ અને એ જ ભગવત સંપર્ક ગૌમાતાની સેવા કરવાથી પ્રાપ્ત થઈ શકે છે. કેમ કે એકવાર જ્યારે એમનો સંપર્ક મળી ગયો ને ત્યારે કોઈના સંપર્કમાં આવવાની આવશ્યકતા નથી, કોઈના સંપર્કમાં રહેવાની આવશ્યકતા નથી. ત્યારે આપણે માણસોના સંપર્કમાં છીએ ને માણસોથી આશા રાખી રહ્યા છીએ એટલે માણસો આપણા કામ આવતા નથી. પરંતુ જો જ્યારે આપણા ઈષ્ટ, આપણા ભગવાન, આપણી કુળદેવીથી જ્યારે આપણે આશા રાખીશું, જ્યારે એમનાથી કૃપાની પ્રાપ્તિ કરવાની આશા રાખીશું, જ્યારે એમના સંપર્કની આશા રાખીશું કે આનો એકવાર સંપર્ક કરી લીધો ને ક્યાંય જીવનમાં હું પાછો નહીં પડું એવો વિશ્વાસ મનમાં રાખી લીધો, તો ક્યારેય કોઈ અન્ય મોટા વ્યક્તિઓના સંપર્કની આવશ્યકતા પડશે નહીં. તો એટલા માટે જ્યારે જ્યારે ગૌસેવા કરીએ ત્યારે ભગવત સંપર્કની પ્રાપ્તિ થાય છે અને ભગવત કૃપાની પ્રાપ્તિ થાય છે. ડગલે અને પગલે પ્રભુ આપના પર કૃપા કરે છે, નિશ્ચિત છે, એ નિશ્ચિત છે, એમાં કોઈ સંદેહ નથી. અને જ્યારે જ્યારે ગૌસેવા કરીએ છીએ ત્યારે ધર્મ પ્રત્યેનો પ્રેમ મનમાં જાગૃત થાય છે, ધર્મ પ્રત્યેની વીરતા મનમાં જાગૃત થાય છે, શૌર્યતા મનમાં જાગૃત થાય છે. અને આજના યુવાનોના મનમાં પોતાના ધર્મ પ્રત્યે, પોતાના સનાતન ધર્મ પ્રત્યેની વીરતા, શૌર્યતા જાગૃત થવી અતિ આવશ્યક છે, અતિ આવશ્યક છે. તો એટલા માટે જ્યારે જ્યારે ગૌસેવા કરીએ છીએ, વીરતા જાગૃત થાય, શૌર્યતા જાગૃત થાય, ધર્મ પ્રત્યેનો પ્રેમ, સન્માન જાગૃત થાય અને ધરતી માતા પ્રત્યે, પ્રકૃતિ માતા પ્રત્યેનો પ્રેમ પણ જાગૃત થાય છે. ધરતી માતા પ્રત્યે આપણે સંવેદનશીલ બનીએ છીએ, પ્રકૃતિથી પ્રેમ થાય છે, પ્રકૃતિથી જોડાઈએ છીએ. આપણો ધર્મ છે કે પર્વતોની પૂજા કરવી, આપણો ધર્મ છે કે નદીઓની પૂજા કરવી, આપણો ધર્મ છે વૃક્ષોની પૂજા કરવી. અરે આપણા ધર્મમાં તો સ્ત્રીઓને પણ દેવી સ્વરૂપ માનવામાં આવી છે. તો આ બધા પ્રત્યે આપણું મન સંવેદનશીલ ક્યારે બનશે? જ્યારે આપણે ગૌસેવા કરીશું ત્યારે. ગૌમાતાની ઘણીવાર આપણે જોઈએ કે ગૌસેવા કરવાથી આ થશે, પરંતુ ગૌસેવાનો પ્રારંભ કઈ પ્રકારે કરવો? બાળકો હવે સમજતા નથી, માનતા નથી, યુવાનો થઈ ગયા છે. તો હવે યુવાન અવસ્થામાં બાળકોથી ગૌસેવા કઈ પ્રકારે કરાવી? તો બાળકોથી ગૌસેવા કરવાના અનેક પ્રકાર બતાવ્યા છે. પ્રારંભ કરાવો, આજથી જ ગૌસેવા પ્રારંભ કરાવો. તેનો સૌથી પહેલો જે આપણે માર્ગ કહી શકીએ એ છે ગૌ કથા શ્રવણ.
આજથી જ એવો નિયમ લઈ લો કે આપના બાળકોને આપ એક ગૌકથા નિત્ય શ્રવણ કરાવશો. કોઈ પણ એક સત્સંગ, કોઈ પણ એક ગૌકથા, જેમનાથી એમના મનમાં એવો ભાવ પ્રગટ થશે કે આ ગૌમાતા એ જ છે જે આપણી શેરીઓમાં પહેલા દેખાતી હતી. દેખાતી હતી જ બોલવું પડે છે, કેમ કે આજકાલ શેરી ગલીઓમાં ગૌમાતા દેખાતા નથી. જેમની પાસે ગાયો હોય છે ત્યાં જ આપણને દેખાય છે. તો આ તો એ જ ગૌમાતા છે જેમના ભીતર 33 કોટી દેવતા બિરાજમાન છે. આ તો એ જ ગૌમાતા છે જે ખરેખર દિવ્ય છે, જે ખરેખર અપાર ગુણવાળી છે, જે ખરેખર તેજ, શક્તિ અને સાત્વિકતા પ્રદાન કરનારી છે. ત્યારે બાળકોના મનમાં એવો ભાવ પ્રગટ થાય. ત્યારબાદ એમને ગૌશાળા લઈને જાઓ. ગૌશાળા લઈ જઈને એમના શરીરના એક એક અંગ એમને સ્પર્શ કરાવી અને એમને બતાવો અને કયા કયા અંગમાં કયા દેવતાઓ બિરાજમાન છે એ પણ એમને બતાવો કે ગૌમાતાના સિંગોમાં આ દેવતા બિરાજમાન છે, ગૌમાતાના મસ્તક પર આ દેવતા બિરાજમાન છે, ગૌમાતાના પૂંછમાં આ દેવતા બિરાજમાન છે. તો એ પ્રકારે એમને જાણ થશે. ત્યારબાદ એમનામાં એવી સંવેદનશીલતા પ્રગટ થશે. અને ગૌમાતાથી પ્રેમ કરવો એટલે ખરેખર સમસ્ત સંસારથી પ્રેમ કરવો, સમસ્ત જગતથી પ્રેમ કરવો. ત્યારબાદ એમના મનમાં એ ભાવ પ્રગટ થશે, પ્રકૃતિથી પ્રેમ થશે, પ્રકૃતિ સાથે જોડાશે, ધર્મ સાથે જોડાશે, આપણી ધરતી માતા, પૃથ્વી માતા સાથે જોડાશે. અને ત્યારબાદ નિત્ય ઘરમાં એક એવો નિયમ રાખો કે ગૌમાતા માટે ગૌગ્રાસ રૂપે નિત્ય 1 રૂપિયો ગૌમાતા માટે કાઢવાનો છે. એ પણ એક ગૌસેવાનો પ્રકાર જ છે. એ પણ આપણે બાળકો અને યુવાનોથી કરાવી શકીએ છીએ. ત્યારબાદ નિત્ય એવો નિયમ રાખો કે કોઈ પણ એક ગૌમાતાનું બીજ મંત્ર હોય, કોઈ પણ એક મંત્ર હોય, એ નિત્ય રાત્રે, સવારે, બપોરે જ્યારે પણ આપ પરિવાર સાથે બેસીને ભોજન કરતા હોય, સાથે બેસીને ઘરે જ્યારે વાર્તાલાપ કરતા હોય, ત્યારે એ ગૌમાતાની પ્રાર્થના, ગૌમાતાનો બીજ મંત્ર કંઈ પણ એ બધા ભેગા મળીને એકવાર ગૌમાતાને પ્રાર્થના. કોઈ પણ બીજ મંત્ર હોય, ઓમ સુરભ્યય નમઃ છે, ઓમ શ્રી કામધેનુ રૂપાય નમઃ છે, બધા એવું મળીને ગૌમાતાનો એક બીજ મંત્રનો જાપ કરે, આપના મનમાં જેટલો ભાવ થાય એટલી. તો જેનાથી બાળકોના મનમાં નાનપણથી જ ગૌસેવાનું બીજ રોપણ થશે. એકવાર ગૌસેવાનું બીજ રોપણ થઈ ગયું, એકવાર ગૌમાતાના શરણે અને ચરણે વયા ગયા, ત્યારબાદ કોઈ સંશય નથી કે આપણો માર્ગ, આપણું જીવન આપણે ભટકી શકીએ છીએ. કોઈ સંશય છે જ નહીં. એકવાર ગૌમાતાના શરણે વયા જાઓ અને એકવાર બાળકોને માતા પિતા બાળકોને ગૌસેવા કરાવવા લાગે, બાળકોના મનમાં ગૌસેવાનું બીજ રોપણ કરી દે, ત્યારબાદ ગૌમાતાને જોવાનું છે કે હવે આ બાળકોનું માર્ગ ક્યાં સુધી જાય, હવે આ બાળકોનું જીવન ક્યાં સુધી જાય, કેવું જાય, એ ગૌમાતા જોઈ લેશે.
તો ગૌમાતાના ચરણોમાં સદૈવ પોતાનું મસ્તક આપણે રાખીએ, ગૌમાતાના શરણમાં સદૈવ આપણે રહીએ, મનમાં સદૈવ એવો ભાવ રાખીએ, ધેનુ શરણમ ગચ્છામિ, કે ધેનુની શરણમાં સદૈવ આપણે રહીએ. જ્યારે એમની શરણ લઈ લીધી, ગૌમાતાની શરણ, ત્યારે કોઈ પણ અન્ય મનુષ્યોની શરણ લેવાની આવશ્યકતા આવશે નહીં. કેમ કે ગૌમાતાને તો સાક્ષાત આપણા પ્રભુ પ્રેમ કરે છે, ગૌમાતાને તો સાક્ષાત આપણા પ્રભુ આરાધ્ય માને છે. તેમની શરણ લઈએ ત્યારે આપણા પ્રભુ આપણા પર પ્રસન્ન થાય છે, એમની કૃપા આપણા પર થાય છે અને આપણા પર 33 કોટી દેવતાઓની કૃપા સદૈવ બની રહે છે, એમાં કોઈ સંશય નથી. તો આ જ પ્રકારે આજે આપણા બાળકોનું જીવન ઉજ્જવલ બનાવવું હોય, જીવન આપણે દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે મારા બાળકોનું ઉજ્જવલ ભવિષ્ય બને, મારા બાળકો કંઈક એવી પ્રગતિને પ્રાપ્ત કરે, કંઈક એવા લક્ષ્યને પ્રાપ્ત કરે, તો એ બધું સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. અને એમાંય અત્યારે તો ભાદરવો માસ પ્રારંભ થઈ ગયો છે. તો ભાદરવામાં યદિ કોઈ પણ બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, કોઈ પણ મનુષ્ય નિત્ય નિયમ સાથે ગૌમાતાની કથા શ્રવણ કરે છે, તો એમના પિતૃઓ પણ પ્રસન્ન થાય છે, પિતૃઓની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પ્રસન્ન થઈને અમી વર્ષા વર્ષાવે છે. તો ભાદરવામાં જ્યારે જ્યારે ગૌ કથા શ્રવણ કરીએ છીએ, ગૌ સેવા જ્યારે જ્યારે કરીએ છીએ, ત્યારે ત્યારે સદૈવ આપણા પર પ્રભુની કૃપા બની રહે છે. તો આ જ પ્રકારે આજથી જ પોતાના બાળકોથી ગૌ સેવાનો પ્રારંભ કરાવો, પોતાના બાળકોથી ગૌ સેવા કરાવો, જેનાથી આપના ઘરમાં આપણે એવી પરિવર્તનતા જોશું કે આપણને એવો વિચાર આવશે કે આ બધું પહેલા કઈ પ્રકારે ન થયું, કેમ કે પહેલા આપ ગૌ સેવા ન કરતા હતા એટલે ન થયું, અને અત્યારે આપ ગૌ સેવા કરી રહ્યા છો એટલે આપના જીવનમાં એટલા પરિવર્તનતા આવી રહ્યા છે. તો આ જ પ્રકારે ગૌ માતાનો સત્સંગ શ્રવણ કરતા રહો. ગૌ સત્સંગ શ્રવણ કરવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો, અન્ય ભક્તોને પણ ગૌ સત્સંગ શ્રવણ કરાવો, જેનાથી આપને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ માતાની સેવા કરતા રહો. ગૌ માતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.